શું કરવું હે? મામલો મેદાન સડ્યો હવે.
નારી
બોલો.
ને પાણકો મારો.
હું કઈ તારા જેવડું છું?
મારી મસ્તી ન કરતી. તો કેમ છો મારા કલેજા? હું છું Neel Chavda અને ફરી એકવાર નવા બ્લોગમાં તમારું હાર્દિક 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 સ્વાગત કરું. તમે વિચારતા હશો કે આ અડધી રાતે બ્લોગ ચાલુ કર્યો છે. વાગી રહ્યા છે મિત્રો 3:30 અને બેન બનાવી રહ્યા છે મસ્ત ઘઉંના લોટનો પૂડો. અને એ કોણ ખબર હે? રવીના બેન. માનવામાં નહીં આવે, રવીના બેન બનાવે છે મારી માટે. એ આબરૂ ધજાગરા કરી નાખ્યા મારે. જી હા મિત્રો, વાગી રહ્યા છે રાતના 3:30 અને આફ્ટર ઘણા ટાઈમ પછી અમે બધાને શાંતિ મળે ને એવી પ્લેસ પર લઈ જવાના છે. એ જો જો કઈ કઈ જો જોઈ લ્યો છે કારીગર હે ભાઈ, કારીગર. ઘણા ટાઈમથી અમે નતા ગયા કેમ કે પપ્પાના કારણે, એટલે હવે 4-5 મહિના થઈ ગયા I think. તો મેં કીધું હવે જઈ આવી, એટલે બધાને મગજ શાંત થઈ જાય, મૂડ ફ્રેશ થઈ જાય બધાના. એ રીતે ટૂંકમાં નથી કહેતા કે લાઈફમાં આમ જીવી લ્યો યાર, શું ખબર કાલે શું થાય. બધાને મનાવ્યા હે, નહોતા આવતા મમ્મીની બધા ખાસ, અને મનાવી મનાવીને મેં કીધું હાલો તમે શાંત વાતાવરણમાં રહ્યો એટલે મૂડ જરાક ફ્રેશ થાય, બધા શાંત થાય, થોડુંક સ્ટેબલ થાય બધી વસ્તુ. અઘરું હે બહાર આવવું, પણ હવે સ્ટેબલ થવું પડશે, કેમ કે પછી આગળ એ બધાને હસાવવું અમારું કામ છે. તમે બધા પણ હસતા રહ્યો, બરાબર? હાલો કેટલીક વાર હજી નાય નથી, જોજે ના હે નહીં, આ જ કપડાં બતાવીશ તમને.
ત્રણ કેટલા
આ જોઈ લે અત્યારે ટાઈટ નથી લાગતું,
ઠંડા પાણીથી નાય એમ કઈ હોય?
અને આ ના હે નહીં મારી જેમ.
તારી જ બેન.
હા જો ફાઇનલી મિત્રો, ફાઇનલી પૂડો.
અરે કાચો હે.
અને અહીંયા હાહુઓ તો કામ જ કરતા હોય, અમે બધા રખડતા હોય ને હાહુઓ બે જો કામ જ કરતા હોય.
તારા કપડા તારું કામ કરે, અમારું 2:30 વાગે ઉઠાડીને બધું.
મારા મેં હાથે ગોટ લીધા મારી બેન. મિત્રો તમને એક મસ્તની રેપ દુવિધાવાળી તમે જો સાંભળી હોય તો તમને સંભળાવું. કૃષ્ણ ભગવાનની છે, કોપીરાઇટ ના આવે એટલે એકાદ મિનિટમાં તમને સંભળાવું.
दुख शुरू थे मेरे जन्म से पहले, जन्म से पहले मेरी मौत इंतजार में। कैसे कहूँ कहानियाँ, अब सुनो पूरी लंबी कतार में। जन्म हुआ मेरा जेल में, माँ बाप का चेहरा मैंने देखा नहीं।
બહુ મસ્ત છે મિત્રો, આખું જોજો, કેમ કે હું આખું પ્લે કરીશ ને તો કોપીરાઇટ આવી જાય, આમ મગજ શાંત થશે. બહુ બહુ એટલે બહુ બહુ મસ્ત રેપ સોંગ બનાવેલું છે. જો ભૂખા થઈ ગયા અત્યારમાં. પછી મારે આમાં 3-4 ભાગ બનાવવા પડે, પણ કદાચ 5 ભાગ કેમ ન બનાવવા પડે, બનાવશું, તમને મજા આવશે. બસ તમારે કાંઈ નથી કરવાનું, લાઈક કરવાની છે, નવા ચેનલમાં હોય તો સબસ્ક્રાઈબ કરવાનું છે અને વ્લોગને કટ કર્યા વિના, કાપ્યા વિના છેલ્લે સુધી જોવાનું છે. કેમ કે હવે આખું ફેમિલી ભેગું છે. અત્યાર સુધી તમને ફેમિલીમાં જોવા નતા મળતા, ફરી એકવાર તમને બધાને ફેમિલી વ્લોગમાં ટોટલી ફેમિલી આવી જાય એ રીતે વ્લોગ બનાવવાનું ચાલુ કરી દેશું આપણે. હવે છેલ્લે સુધી જોજો વ્લોગને, બીજું કાંઈ નથી કહેવું તમને બધાને. હાલો કેટલું વાર
મારો વિહાન વેલો ઉઠ મોડો, બધાને છેલ્લે ઉઠીને પેલા તૈયાર થઈ ગયો.
હે કાટુ?
હું બધાને પેલા ઉઠીને છેલ્લે તૈયાર થઈ.
ક્યાં ને તૈયાર થાય? જો આને કપડાં જ ન પહેર્યું. જૂના જૂના કપડાં. વિહાન તૈયાર થઈ ગયો? બધાને ગુડ મોર્નિંગ કહી દો.
Good morning.
Good morning everyone.
5 વાગવા આવ્યા મમ્મી.
જવું ને આપણે?
લઈને હવે થઈ ગઈ હોય તો
કેટલી વાર હવે?
હમણાં જાય.
ઓકે, બધાને કહેજો વ્લોગ જોજો અમારો.
લોક જોજો મારો.
બધાને હસાવવા હે.
બધાને હસાવા હે.
બૂટ હજી હાથમાં લઈને રખડે, બોલો જોતા ખરા. ઓહો હો હો, અત્યારે માસ્ક પહેર્યું જો ને. હાલો મમ્મી, હાલો, કેટલી વાર બધું રેડી કરી નાખ્યું?
પેલું દીપડો પાણી પીતો તો ને બગડે ને એને ખેંચી લીધો.
માં ખીજા, માં ખીજા.
એ પછી ખેંચી લીધો.
આ બે વાત ક્યાં છે?
મમ્મી તૈયાર કરી દીધો મસ્તીનો. હવે વેલ કોને તૈયાર કર્યો? તૈયાર કોને કરી દીધો તને?
મેં કરી દીધો, મેં કરી દીધો હે.
મારી માસી જો એલા ભાઈ, 4 વાગે બિચારાને ટિફિન કરવું પડે, માસાને ટિફિન કરવું પડે, વૈશાલીને સ્કૂલે જવાનું હોય. કેટલી મહેનત કરે છે હજી, આવું સ્ટ્રગલ કરે છે.
તો શું કરું?
અમે એવું કરતા, હું કરું ભાઈ.
તું ન કરતો, તાર
મામી તો ઉઠી વેલા.
મમ્મી કરતા.
તો
ઉંદેડો આવડો
કેવડો? ક્યાં?
આયા જતો મેળીને ખાઈ.
એવું ને? તો જોઈ લે મિત્રો, પાછા ઘણા ટાઈમ પછી બધાને ઘેટા બકરાની જેમ ભરી દીધા છે. અને હવે આપણી ગાડી આવેલી સાસણ. મારો દીકરો રસ્તામાં જતા હતા ને ગાડીને લાગી ગઈ મસ્તની ભૂખ. એટલે હવે આપણે પેલા હે ને ડીઝલ મસ્તીનું ભરાવી દઈશ. એ TT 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 TT
હુઈ ગઈ એમ કહી દ્યો, એમ કયો હુઈ ગઈ હે, હુઈ ગઈ એમ કયો.
કે હોઈ ગઈ હે. ડીઝલ બીઝલ ભરાવી લે આપણે મસ્ત નો.
મને નીંદર નથી હુતી નથી હું આજ, હુતી નથી આજ, હું નથી હુતી.
હે 3 વાગ્યા સુધી હોતી રહી, રેવા દે ને ભાઈ.
અલા હું બધાયની પેલા ઉઠી હું, ખોટું બોલમાં.
એટલે ભાઈ ઉધરસે થઈ ગઈ અડધા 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 રસ્તે. મમ્મી નિંદ્રા આવતી લાગે છે.
લાઈટ ચાલુ કરું, સારું દેખાય છે.
નિંદ્રા મમ્મી
હુઈ જા, વાંધો ને, હું જાગું હું આવડી મોટી.
હોઈ જા, હોઈ જા. કિંજલ જાગે, કિંજલ તમારે ધ્યાન રાખશે.
ઓહો, આ હુઈ જાય તું ગાડી અકલ લઈશ.
તો આપણી મિત્રો મોર્નિંગ થઈ ગઈ ગુડ, ડાયરેક્ટ પડી ગઈ હવાર.
આગો જા તો.
જોઈ લ્યો, મસ્તના સૂરજ ઉગી ગયો છે. બધાને હે ને ચા પાણી પીવડાવી દે હવે નિરાતે, કેમ કે હું હવે થાક્યો હું. શું લેવાનું હે? ઓ સામાન તો જો, જાણી કેમ આમ લંડન ટૂર ઉપર ન જવાનું હોય. હલે હવે બરાબર જ છે.
વિખાઈ ગયું મારું માથું જો, મારો વાળ વિખાઈ ગયો, દાંતિયો મારું
હે પણ હવે ન્યા જઈને વરાય તો નહીં હાલે.
નાનું હાલ.
શું ના હાલે? હાલો રોહિતભાઈ, ચા પાણી પીવા ને રોહિતભાઈ. હાલો હાલો. એ કાજલ મોઢું જ જો. હે ઉતારી નાખે, એમાં કાંઈ ના હોય, કશું કશું ના હોય. હાલો હાલો. વિહાન ચા પીવી હે કે નાસ્તો કરવો?
પેરો ભાઈ.
હું ચા પીવાની હે?
અને આને શનિવારીના કપડા જોઈ લ્યો મિત્રો.
એ જવા દે, મેં ક્યાં શનિવારે નથી પહેર્યા.
શનિ શનિવાર જોઈ સૌથી પહેલા બતાવી દઈએ મારી બેન, સમજાઈ ગયું?
વ્યૂ બતાવજો. મસ્ત લાગે મને. એને મોકલી દેલો સૂર્યામાં.
ચા પીવડાવશ કાજલ તું કે નાસ્તો કરાવશ?
ગોલ્ડન સાઈન વાળા છે. એ કઈ નહીં. કલર કરાવ્યો હે.
ભૂખડ હે. કદાચ એની પાસે 50 પડ્યો ને તો આપણને એમ કે 25 રૂપિયા પડ્યા હે.
હેરમાં કલર કરાવેલો એવું લાગે છે.
ના, હેર નો કલર નથી, આ સૂર્યનો પ્રકાશ દેખાય મારી બેન.
નાઈ નથી ને એટલે માથું એવું લાગે.
હા
મેલું છે.
તો
શનિવારે નથી. આને કયો એકવાર વાળ ખોલે, જો આના વાળ.
હા દર વખતની જેમ ચા વિના ચેન પડે નહીં. હાલો હાલો હાલો. એ <laughs> પચુડી, તમારે પથુડી નાસ્તો કરવો હે? બિસ્કિટ ખાવા હે? શું ખાવાનું હે? ચા પીવી ને? એ ખાવા પીવાની ના ખબર ના પડી. બોલ હવાર ક્યારે થઈ ગયો. અને પહેલો સ્ટોપ રાખ્યો અત્યારે જુનાગઢ પહોંચવા આવ્યા. એ
જેતપુર પહોંચ્યા.
જુનાગઢ હે. આ મારો વ્લોગ આવી રીતે હાલવા ના દે ભાઈ.
હું કઈ તારા જેવું છું?
ઘર કરતા નાનો હો, નાનું રહેવાનું, ઓકે?
મારી મસ્તી ન કરતી, મારી મસ્તી ન કરતી,
મારા મનથી તું કરતો
હવે તને આ શીખવાડે છે, તું બોલે.
તું શીખવાડ્યું.
મારી મજાક તો કરવાની જ નહીં. એમ નહીં,
હા,
આ તો પછી મારામાં જ શીખ.
તું એને કહી દે મારી મજાક તો કરવાની જ નહીં.
મારી મજાક તો કરતા હતી ને.
હું ખતરનાક માણસ હું,
હા, તો નહીં બોલાવી. કીટા, બાય બાય.
તું કઈ કીટાવો
હું ખતરનાક માણસ.
તો મેં ક્યાં કીધું હું તારી બિલા કીટા જ છું.
હાલ ઘરે વઈ જા,
તને અહીંયા મૂકીને જવાનો છે, જોઈ દે તું.
તને ભેગી નથી લઈ જવાની, કહી દે.
વર્તી ખેલમ લેતા જાઉં, તું અહીંયા નહીં રહેજે, ઓકે?
તું અહીંયા એરા દે
આપણે બે અહીંયા રહેવું, ફાઇનલ.
ના.
ના.
હેન્ડશેક કર. આપણે બે અહીંયા રહેવું.
હા,
પાણીમાં કન્યા શેમાં નાવાનું હતું? એ કે શેમાં નાવાનું? મેં કીધું પાણીમાં. એટલે ના, આ સ્વિમિંગ પુલ નું પાણી પી જા.
ઝાંડી એ પૂરનું ન પીધું. ઝાંડી
તને કોણ આ ગાંડી ગાંડી શીખવાડ્યું છે?
ઢાંડી નથી કે તો ઢાંડી કહું.
કોણે શીખવાડ્યું? કોણે? તાર મમ્મી આવું શીખવાડ્યું ને તને ઘરમાં બેઠા બેઠા?
બોલ હવે, બોલ ને આમ
શેપુલું પાણી નથી પીતો ઢાંડી.
શીખવાડ્યું કોણે એ કહી દે ને મને ખાલી. તાર ટીચર ને જ કહું, હાલ મને બાલ મંદિર આવો. જો આ વિહાન આવું બોલતો તો વિડીયો ઉતાર્યો છે ને, વિડીયો બતાવું તાર ટીચર ને. જો ઓકે, કહી દે. ભલે કાલ ખીજાય મારે. નહીં બોલું, કહી દે સોરી.
કહી દે ને, પણ
બીક તો લાગે હોય એમ તો ગમે એવા હોય. સોરી.
સોરી.
કા સોરી શેનું સોરી? સોરી બતાવીશ. કહી દે,
કહી દે, તું કહી દે, મોરે મોરો આવતી રહી એમ કહી દે.
મોરે મોર
ફાઇનલ ને હવે મોકલી જ દેવો આ વિડીયો, તું જો ને.
તું મોરે મોર આપી.
તારો મને ખાવા હોય. તમારા બધા માટે સ્પેશિયલ ગરમા ગરમ ફાફડા. આઈ રાખ દે હો.
સ્પેશિયલ ફાફડ.
આ હું જ લેવા ગઈ હતી કા? હું લેવા ગઈ હતી ને? ખાઈશ ને.
મિત્રો, આપણે સાસણની અંદર એન્ટ્રી લઈ લીધી અને એન્ટ્રી લેતા જ આપણને ઊંટ દેખાય જો.
કેતા હે કેતા.
સિંહ હે વેન, સિંહ. સિંહ તો નથી પણ ઊંટ હે. સાસણની અંદર મિત્રો એન્ટ્રી લઈ લીધી છે મસ્તની. અને હવે આપણે જવાનું છે રિસોર્ટ ઉપર, બરાબર? રિસોર્ટ હજી અહીંથી છે 30 થી 35 કિલોમીટર. પણ જો આપણે રસ્તામાં જોવું કે ખાવા દીપડા મળી જાય ને, એટલે આમ આગેથી. શું શી કરવું હે? મામલો મેદાન સઈડો. આગળ આગળ ઊભી રાખવા છે ને, આગળ ઊભી રાખવા છે.
આગળ આગળ જાય બસ, મિનિટમાં ખાલી પહોંચી જાય.
સી કરવું હે સી? હાલો હાલો ભાઈ, કરાવી લ્યો. હાલો, મામલો મેદાન સઈડો. હાલો હાલો. ઓલું નથી કેતા કે આપણે ટ્રાવેલિંગ કરતા હોય ને એટલે એકાદી બે તો નીકળે જ ઉલટી કરવા વાળા. જો આ વખતે જો કાજલ બેન નીકળે.
હર ટાઈમ મને જ થાય છે.
ના ના હો, ઓલી વખતે રવિનાન થઈ હતી, એની પેલા કિંજલ ને થઈ હતી.
મને કોઈ દી જિંદગીમાં નથી.
હે અરે તું સી કરી ગયો હે લા, સી કરી ગયો તો તું? ઓય કારી, આ બ્રેક બધાને બતાવી સી કર્યું. મામલો મેદાને થઈ રહ્યો તો નહીં ભાઈ.
કેરી લેવા જાવી.
કેરી રે સી ચોરી છે જો સામે કેરી.
બાજુ નીચે એમ કેવી ખબર પડી જાય.
કેરી છે મસ્ત. ના મમ્મી, અહીંયા કાંઈ ના હોય. આ બધા જો વાડી વાળા હોય,
આની ઉપર જ ચડીને બેઠા. કરંટ
વાડી વાળા વધારે હોય ને એટલે વાંધો ન આવે.
કરંટ કાંઈ ન હોય.
મિત્રો, તમે કોઈ અમારો વ્લોગ સાસણમાંથી જોવું હો તો કોમેન્ટ કરી દેજો, સાસણમાંથી કોણ કોણ આપણા વ્લોગ જોવે છે, બરોબર? અને હવે તો આપણે ઈ જ નક્કી કરવું હોય, જ્યાં જાય ત્યાં કોણ ક્યાંથી વ્લોગ જોવે છે, જે જગ્યાએ જાય ત્યાંથી કોમેન્ટ કરાવવું જોઈએ બધે પાસેથી. જોયા જ આપણે સાસણના ફેન ફોલોઈંગ કેવડું છે ને એ કોમેન્ટમાં કહી દેજો મને, બરોબર? હાલો, હવે આપણે આગળ રિસોર્ટ બાજુ પ્રસ્થાન કરીએ.
કાઢો તમે.
હે શું ચીબડા ખાધા હતા? એ તે દિવસે આવ્યો હતો ને બાપુ ભેગા આપણે ત્યારે. તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા આપણા મુકામ ઉપર, એટલે કે રિસોર્ટ ઉપર. તો તમે જોઈ શકો છો, એ ટ્રેનનો પાટો છે. એ ટ્રેનના પાટે એક વિડીયો બનાવી લેવો આપણે.
હાલે જ ને, કાનો હાલે.
ક્યાં હે મને બતાવો.
આ સામે દેખાય છે, આ તો જો ક્યાં હે, ક્યાં હે, દેખાતું નથી અહીંયા સામે. તો મિત્રો ફરી એકવાર આપણે આવી ગયા છીએ લેન્ડ ઓફ લાયનમાં. તમે ના આવ્યા હોય તો એકવાર આવી જજો, બહુ તમને મજા આવશે.
હું તો પેલી
અને અમને તો મજા આવી ને એટલે અમે પાછા આવી ગયા, નકર પાછા આવી નહીં. જા જા, મારી જ રાહ જોઈને બેઠા હતા, હમણાં ઓલો નીલિયો આવશે ઈ.
ના
બોલો.
એક પાણકો મારો.
તો જોઈ લો મિત્રો, Land of Lion Villa and Resorts. આ આગળનું ફ્રન્ટ છે અને હજી બેકમાં તો તમે બધા જોયું જ છે આપણા બ્લોગમાં, બરાબર? આ રીતે જ કંઈક આપણે કરવાનું છે. અને હવે મજાક મસ્તી જ કરવાની ને આપણે, બરાબર ને?
ના હળિયા પટ્ટી.
એટલે આપણે બીજો પાર્ટ બનાવશું ને એની માટે.
ટ્રેનનો પાટો.
એક બ્લોગમાં આપણે અહીં પહોંચ્યા, વિચાર કરતું.
બસ પતી ગયું એક વ્લોગ, બીજો વ્લોગ.
આગળ શું શું કરવાનું છે પ્લાનિંગ?
એક શૂઝ પહેરી.
ટ્રેન પર જવાનું છે, રમત ગમત કરવાની છે, સ્વિમિંગ કરવાનું છે, પછી પાર્કમાં જવાનું છે, રખડવાનું છે, બહુ બધી મજાક મસ્તી કરવાની છે, બરાબર ને? તો પેલા આપણે ટેન્ટ બેન્ટ લઈ લઈએ આપણે, બરાબર? થાકી રહ્યા જરા? એ કોમલ, વિહાન, નાવા નથી જવું?
ચાવી પડી ગઈ.
સ્વિમિંગ પુલમાં નાવું હે ને?
એને તો ફોન.
નાવું હે ને? હે ને? તો મિત્રો ફાઇનલી જો આપણે કંઈક ટેન્ટ આવો આવી ગયો છે મસ્તનો એવો, તો બધા જોયેલો જ છે. બહુ એ મસ્ત સુવિધા છે, જોઈ લો, ખતરનાક સુવિધા છે.
મકાન જેવડું તો બાથરૂમ.
હે, મકાન જેવડું જ બાથરૂમ હતું ભાઈ ખાલી.
મકાન જેવડું.
અને અહીંનો વ્યૂ જો તમે ખાલી, બહારનો વ્યૂ ખતરનાક આવે છે ને, એટલે જગ્યાની મજા જ કંઈક અલગ. હવે જો આપણે સ્વિમિંગ પુલમાં નાવા જવું છે, બરાબર? ઘણી બધી મસ્તી કરવાની બાકી આપણે હજી, પણ એની પહેલાં વ્લોગ લાંબો થાય પહેલાં થોડોક આપણે વ્લોગને એન્ડ આપી દઈએ અને સબસ્ક્રાઈબ કરી નાખજો તમે લોકો, એટલે આગળ હજી બીજો પાર્ટ બનાવશું, બરાબર? આના પાર્ટ કરી નાખશું આપણે. વિડીયોને લાંબો કરો, તમને મજા આવે ને ત્યાં હોય, બરાબર? પણ પાર્ટ અલગ અલગ કરીને કરશો ને તો તમને વધારે જોવાની મજા આવશે. તો મળીએ હવે આપણે બીજા પાર્ટમાં, ત્યાં સુધી બધાને બાય બાય. અને ખાસ હજી એકવાર કહી દઉં, લાઈક કરવાનું ભૂલતા નહીં અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો.